કામ શરૂ કરીએ ને અને તમને આનંદ આવતો હોય ને, તો એ કામ તમે છેક સુધી જાઓ.
છેક સુધી જઈ શકો.
તમે કોઈ પણ બિઝનેસ કરતા હો તો તમે બિઝનેસમાં શરૂઆત તમારી એકદમ નાના પાયેથી હોય, પછી જેમ જેમ તમને એમાં અર્ન થતું હોય, કમાતા હો, તમને હેપીનેસ મળતી હોય, તમને આનંદ આવતો હોય, તો એ ધંધામાં તમારો ટાઈમ પણ વધતો જાય છે અને તમારી રુચિ પણ વધતી જાય છે અને તમારો બેનિફિટ પણ વધતો જાય છે.
નાની જ હોય છે, સાચી વાત.
તો મારો ધંધો, મારો બિઝનેસ એ આ સેવા છે આમ જોઈએ તો. તો મને જેમ જેમ હું એજ્યુકેશન, પછી મેડિકલ, પછી મેરેજ, પછી મેટર્નિટી, પછી પાછું વિધવા પેન્શન, મેડિકલ ફેસિલિટી, આ બધું હું મારા જે મારી દીકરીઓ છે જેને મેં પરણાવી છે એ દીકરીઓમાં હું આ બધા આપતો રહું.
અચ્છા, એટલે આના પરથી મને એવું લાગે છે કે આજના જનરેશન એક મેસેજ બહુ સારો જાય છે કે કોઈ પણ શરૂઆત નાની જ હોય છે અને બસ એ ખાલી શરૂ કરો અને એમાં ઇન્ટરેસ્ટ રાખો એટલે ઓટોમેટિક રસ્તા આગળ આપણને દેખાશે.
તમે ઇન્ટરેસ્ટ રાખો એટલે રસ્તા મળે.
મળે છે,
તમે ઇન્ટરેસ્ટને થોભાવી દો છો કે મારે આ નથી કરવું, તો પછી આમાં તમને રસ્તાઓ કોઈ મળવાના નથી.
રસ્તા નથી મળતા.
તમને કોઈ પણ કામ હોય, કોઈ પણ સેવાનું પણ કામ હોય કે કોઈ પણ બિઝનેસનું પણ કામ હોય, એમાં તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે આગળ જાઓ.
સાચી વાત.
તમારી મનની શાંતિ પહેલી પ્રાયોરિટી છે.
પહેલી સાચી વાત છે.